તો ફરીથી આપણા એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે દર્શન કરવાના છે મહાદેવના મંદિરના. તો આ બાજુ આપણે સાવલીથી બાવીસ કિલોમીટર અને આ બાજુ વાલાવાવથી અડધો કિલોમીટરની અંદર આ વચ્ચે મંદિર આવેલું છે. તો તમને દર્શન કરાવીશું. ચાલો આપણે આગળ જઈને દર્શન કરીએ.
તો મંદિરનો પ્રવેશ દ્વાર તમે જોઈ શકો છો, રામેશ્વર મહાદેવનું અદ્ભુત એવું મંદિર છે આ. તો આપણે મંદિરના દર્શન કરવા જઈશું હવે. અને આ તમને સ્ટાર્ટિંગમાં જોવા મળશે હવનકુંડ. તો આપણે રામેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો આ છે રામેશ્વર મહાદેવનું મંદિર. તો મંદિરની સ્ટાર્ટિંગમાં તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે. તો આ રીતના તમને વ્યૂ જોવા મળે છે મંદિરનો. તો સ્ટાર્ટિંગમાં તમને નંદીજીના દર્શન થશે આ મંદિરની પહેલાં. તો નંદીજીની પ્રતિમા તમને સ્ટાર્ટિંગમાં જોવા મળશે આ જગ્યા પર. અને ત્યાર પછી આપણે અંદર મહા રામેશ્વર મહાદેવનું જે મંદિર છે તેના દર્શન કરીશું. અહીંયા પૂજારી દર્શન કરી રહ્યા છે. તો સ્ટાર્ટિંગમાં તમને અહીંયા પહેલાં તો અહીંયા તમને હનુમાનજીની પ્રતિમાના દર્શન થશે. અહીંયા રામ ભગવાનની આરતી લખેલી છે, તો તમે વાંચી શકો છો રામ ભગવાનની આરતી. અને અહીંયા સાઈડમાં તમને ગણપતિ દાદાની પ્રતિમા તમને જોવા મળે છે, તેના પણ દર્શન તમે કરી શકો છો. અને આ છે રામેશ્વર મહાદેવનું અદ્ભુત એવું ચમત્કારિક મંદિર, જે પણ તમારી મનોકામના હોય તે અહીંયા પૂર્ણ થાય છે. તો અહીંયા સાવનમાં ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરવામાં આવે છે. તો અહીંયા મહાદેવનો અદ્ભુત એવી તમારી જે પણ મનોકામના તમે રાખો છો તે તમારી અહીંયા પૂર્ણ થાય છે. તો અત્યારે અહીંયા જોઈ શકો છો કે એક ભક્ત અહીંયા પૂજા કરી રહ્યો છે મહાદેવની. તો તમે પણ અહીંયા દર્શન કરી શકો છો અને પૂજા પણ કરી શકો છો. તો અંદરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો આ છે રામેશ્વર મહાદેવનું મંદિર. હર હર મહાદેવ.
તો આપણે બીજા મંદિરના દર્શન કરવા જઈશું. તો એ પણ એવું એક નાનું એવું મંદિર આવ્યું છે. તો આ છે ખોડિયાર માનું મંદિર. તો આપણે ખોડિયાર માના મંદિરના દર્શન કરીશું. ત્યાર પહેલા અહીંયા બોર્ડ મારેલું છે, આ મંદિર ઓગણીસો ત્રાણુંમાં બનાવવામાં આવ્યું હતું. હવે આપણે ખોડિયાર માના દર્શન કરીશું. તો આ છે ખોડિયાર માનું મંદિર. તો આ રીતના ખોડિયાર માની પ્રતિમા તમને જોવા મળે છે. તો આ રીતના તમે અંદરનો વ્યૂ જોઈ શકો છો. તો ખોડિયાર માના આપણે દર્શન કર્યા. હવે બીજું પણ એક જોડે મંદિર આવેલું છે, તેના પણ આપણે દર્શન કરીશું.
તો હવે આ કૂવો જોઈ શકો છો કે આ કૂવો પણ બહુ જૂનો કૂવો આ જગ્યા પર તમને જોવા મળે છે. તો અંદર પાણી પણ તમે ઉપર જોઈ શકો છો આ કૂવાની અંદર. તો આ કૂવાની અંદર મગરના પણ દર્શન થાય છે. તો નસીબદાર માણસ હોય તેને અંદર મગર દર્શન આપે છે એવું કહેવામાં આવે છે. આ કૂવાનું રહસ્ય એ છે. હવે બીજું એક નાનું એવું મંદિર છે, ત્યાંના આપણે દર્શન કરીશું. તો આ બજરંગબલીનું મંદિર છે, જોઈ શકો છો. આપણે બજરંગબલીના દર્શન કરવા જઈશું હવે. તો અંદર આપણે જઈને બજરંગબલીની પ્રતિમા એક પથ્થર પર તમને જોવા મળે છે. અદ્ભુત એવી કલાની પથ્થર ઉપર તમને આકૃતિ પર મંદિર છે અને પથ્થર ઉપર હનુમાનજીની આકૃતિ તમને જોવા મળે છે. અને અહીંયા નાનું એવું શિવલિંગ પણ તમને જોવા મળે છે. તો આ હતું બજરંગબલીનું મંદિર. આ રીતના કંઈક આકૃતિ અંદરની તમને જોવા મળે છે અને મંદિરનો વ્યૂ આ રીતના કંઈક તમને જોવા મળે છે. તો હવે આપણે બજરંગબલીના દર્શન કર્યા, હવે આગળ જઈશું.
ત્યાર પછી તમને અહીંયા પીપળાનું ઝાડ જોવા મળે છે. તો આ બહુ મોટું અહીંયા ઝાડ પીપળાનું તમને જોવા મળે છે. એની નીચે તમે જોઈ શકો છો કે નાનું એવું મંદિર પણ બનાવેલું છે. ત્યાર પછી આપણે આ બાજુ તમને એક વૃક્ષ વૃક્ષ છે તે બતાવીશું અને તેની ખાસિયત જણાવીશું. તો પીપળાનો તમે વ્યૂ જોઈ શકો છો, આ રીતના પીપળાના ઝાડનો વ્યૂ તમને જોવા મળે છે. હવે આપણે આગળ જઈશું વૃક્ષ જોવા માટે અને તેની ખાસિયત શું છે તે તમને બતાવીશું. ત્યાર પહેલાં આપણે તુલસી માતાનું મંદિર છે તેના દર્શન કરીશું. અને આ હતું રામેશ્વર મહાદેવનું મંદિર જે આપણે દર્શન કરીને આવ્યા. આ છે તુલસી માતાનું મંદિર, જોઈ શકો છો. આ રીતના તુલસી માતાનું મંદિર આવેલું છે નીચે. અને હવે આપણે જઈશું વૃક્ષ જોવા. તો વૃક્ષની ખાસિયત એવું છે કે જે નિજ સંતાન હોય, જેને સંતાન ના થતું હોય પહેલેથી, અને આ અહીંયા જે એક ફૂલ આવેલું છે આ ઝાડની નીચે અહીંયા ફૂલો ઉગે છે, તે ફૂલ ખાય છે. તો એવું કહેવામાં આવે છે કે સંતાન ના થતું હોય તો સંતાનની પ્રાપ્તિ કરી શકે છે. એવું કહેવામાં આવે છે કે આ બહુ વૃક્ષ છે તે બહુ જૂનું વૃક્ષ છે. તો આ હતું હા રામેશ્વર મહાદેવનું મંદિર.
તો હવે આપણે મંદિરના દર્શન કર્યા. મંદિરની પાછળ તમને અદ્ભુત એવું તળાવ જોવા મળે છે. તો અહીંયા મંદિર પાછળ એક જોરદાર તળાવ તમને જોવા મળે છે. તો હું તમને તળાવનો વ્યૂ બતાવીશું.
જોઈ શકો છો આ છે તળાવ. તો મંદિરની પાછળ આ અદ્ભુત તળાવ તમે જોઈ શકો છો. તો અદ્ભુત તળાવનો નજારો તમે જોઈ શકો છો.
તો આ મંદિરનું જે પણ રહસ્ય હતું તમને આ વિડીયોમાં બતાવ્યું. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ લોકેશનમાં અને નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. જય માતાજી.